Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે ચણીયા ચોલીમાં નવું કલેક્શન આવેલું છે, તો એ જોવાનું છે. સિમ્પલ અને સોબર કલેક્શન છે, સરસ. અને મટીરિયલ પણ એકદમ સરસ સોફ્ટ આવશે, અસ્તર પૂરેપૂરું આવશે, can can બરાબર આવશે પૂરેપૂરું. આ રીતના તમે જોઈ શકો, બધું કમ્પ્લીટ પરફેક્ટ છે અને માપ સાઈઝ પણ એકદમ સરસ છે. અને આ કલર કોમ્બિનેશન પણ સરસ છે, પિસ્તા અને ગ્રીન. અને આ છે એનો દુપટ્ટો અને ગ્રીન કલરનું બ્લાઉઝ છે. આ દુપટ્ટો છે અને આ બ્લાઉઝ છે. આ પણ આપણે એ જ રીતના છે. કલર પણ ફાઇન છે, મરૂન બીટ જેવો, અને કામ પણ એકદમ સરસ છે. ઘેર, લંબાઈ, પહોળાઈ પણ બધું પરફેક્ટ આવશે. હેવી બોડીવાળા હોય તો પણ આરામથી થઈ જાય એ રીતના. અને એનું વર્ક પણ બહુ જ સરસ છે. અને બ્લાઉઝ છે, દુપટ્ટો છે એ કોન્ટ્રાસ્ટમાં છે અને બ્લાઉઝ ને ચણિયો સેમ જ કલરના છે. આ રીતના સરસ ચોલીમાં બ્લાઉઝ આવશે, આગળ પાછળનું છે, આ સ્લીવ્સનું છે અને આવી રીતના કોન્ટ્રાસ્ટમાં ફાઇન દુપટ્ટો આવશે. આવી રીતના જે કોઈ પણને લેવાની હોય એ સ્ક્રીનશોટ પાડી અને નિધિ સિલેક્શનના નંબરમાં પ્રાઇસ પૂછી શકે. આ પણ એકદમ સરસ છે, ઓનિયન કલર છે, વ્હાઈટમાં વર્ક છે ફાઇન. અને આમાં સેમ જ મેચિંગ ને સેમ જ બ્લાઉઝ ને સેમ જ દુપટ્ટો આવશે. આ રીતના આ છે આગળ પાછળ ગળાનું વર્ક સરસ અને આમાં સ્લીવ્સનું વર્ક છે આ રીતના. અને આ છે એનો દુપટ્ટો. દુપટ્ટો પણ સરસ છે. બધાની પહોળાઈ પરફેક્ટ આવશે, લંબાઈ, ઘેર, અંદર બધામાં સરસ અસ્તર આવશે, ફિનિશિંગ સરસ આવશે અને can can પણ આપેલું છે. સાઈડરમાં બધામાં ચાલે એ રીતનું સગાઈમાં. આનો પણ કલર બહુ જ ફાઇન છે અને વર્ક પણ બહુ સરસ છે અને બધું જ કલેક્શન એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે. અને આ કલર છે બીટ મરૂન બેની વચ્ચેનો કલર છે. અને આ રીતના સરસ દુપટ્ટો આવશે ચોલીનો, સેમ જ બ્લાઉઝ અને સેમ જ દુપટ્ટો છે. બ્લાઉઝ આમાં આપેલું છે, આખું ચોલી ટાઈપનું બ્લાઉઝ છે સરસ. આ આગળનું અને પાછળની પેટર્ન આવશે, બે બે સ્લીવ્સની પેટર્ન છે. આ રીતના સરસ બ્લાઉઝ આવશે.
આ પણ આપણે એકદમ ફેન્સીમાં, હેવી લુકમાં, જીમીચુ કાપડમાં છે. આખું ડિઝાઇનર પીસ આવશે. આ રીતના આખું બ્લાઉઝ વર્કવાળું છે અને સેમ જ આપણે દુપટ્ટો આવશે આ રીતના બોર્ડરવાળો, વર્કવાળો. ને આ રીતના વર્ક પણ બહુ જ સરસ છે અને મટીરિયલ પણ એકદમ ફાઇન છે. આ વન પીસ જ છે. બધું કલેક્શન હેવીમાં છે. લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનું આવશે. અસ્તર પરફેક્ટ બધું આવશે. કમર પણ અહીંયાથી મોટી આવશે કે હેવી બોડીવાળા હશે ને તોય પણ થઈ જશે આરામથી. આ પણ આપણે કલર પણ ફાઇન છે ગ્રીન ઉપર અને વર્ક પણ સિમ્પલ, એકદમ સરસ સિમ્પલ ને સોબર છે કે આ વર્કની ફેશન ન જાય એ રીતના. આ રીતના કમર ઉપર પણ આ રીતના વર્ક આવશે. અંદર આખી બુટી છે, ફૂલ ઇનરવાળું, can can inner બધું આવશે અને કોન્ટ્રાસ્ટમાં પિંક કલરનો દુપટ્ટો છે અને બ્લાઉઝ આખું વર્કવાળું છે, સરસ ચોલી ટાઈપનું. બધામાં સરસ ચોલી ટાઈપના બ્લાઉઝ છે. કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો છે અને આ બધું જ કલેક્શન એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમને મળી જશે. આ પણ કલર કોમ્બિનેશન અને બહુ જ સરસ છે. પીસ પણ એકદમ સરસ યુનિક છે. આમાં આ રીતનું બ્લાઉઝ આવશે આ રીતનું અને કલર પણ એકદમ ફાઇન છે. નીચે ડિઝાઇન છે વર્કની, એ પણ બહુ સરસ છે અને આ રીતના કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો આવશે સરસ આવી રીતના. આ પણ કલર સરસ છે. વર્ક વર્કના કલર પણ એકદમ ફાઇન છે. નેવી બ્લુ કલર છે, સ્કાય બ્લુ સ્કાય બ્લુ કલરનો દુપટ્ટો છે સરસ ફાઇન ફેન્સીમાં અને વર્ક પણ બહુ ફાઇન છે. અને આ રીતના બ્લાઉઝ આવશે આવી રીતના ફાઇન અને કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો આવશે સરસ ફેન્સીમાં. આમાં અમુક અમુકમાં કલર આપણે અવેલેબલ હતા, પણ વીડિયો બનાવવાનો ટાઈમ ન મળ્યો, એ પહેલાં વેચાઈ ગયા. અમુક અમુકમાં બે ચાર કલર હતા, અમુક અમુક વન પણ વન વન પીસ જ છે. આમાં આ તમે જોઈ શકો, આમાં can can, અસ્તર બધું જ આવશે ફૂલ ફિનિશિંગ સાથે. સરસ એકદમ હેવીમાં જ છે બધા પીસ, લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતના. આ છે બ્લેક કલર. બ્લેક કલર બધાને બહુ જ એટલે બહુ જ ગમતો હોય છે. અને આ એનું ચોલી ટાઈપનું આખું સરસ બ્લાઉઝ છે. આગળનું, પાછળનું, સ્લીવ્સ આખા ડાયમંડ છે, ડાયમંડ છે ચોંટાડેલા અને ડાયમંડનું કામ છે. અને આગળ પાછળની પેટર્ન છે, સ્લીવ્સની પેટર્ન છે સરસ. અને આ ચણિયો છે ફૂલ ઘેરવાળો, can can, અસ્તર બધું જ છે અને કટવર્કની બોર્ડર છે. એવો સરસ ફેન્સીમાં સરસ દુપટ્ટો છે આ રીતનો અને કલર છે બ્લેક કલર અને આખામાં ડાયમંડ છે, ડાયમંડનું કામ છે.
આ આપણે ડાયમંડમાં સિલ્ક બેઝ ઉપર ગજી સિલ્કમાં ડાયમંડ છે અને એમાં જ આપણે સિલ્કમાં આ બીજો કલર છે, બીટ કલર. નીચે જોઈ શકો, ઓલામાં અલગ ડિઝાઇન હતી, આમાં પણ અલગ ડિઝાઇન છે. આ રીતના આ રીતના સરસ બ્લાઉઝ છે આખું, આગળનું પાછળનું ચોલી ટાઈપનું બ્લાઉઝ કરાવી શકો. આ સ્લીવ્સની પેટર્ન છે, આ પાછળનું છે, બે સ્લીવ્સ છે અને સરસ કટવર્કની બોર્ડર છે. ફાઇન ફેન્સીમાં સરસ દુપટ્ટો પણ છે આખો ડાયમંડનો અને ઇનર નીચે આપણે can can બધું છે, અસ્તર બધું. અને હેવી બોડીવાળા હશે એને પણ આરામથી થઈ જશે. અને જે લોકોને પૂછવાનું હોય કે લેવાની હોય, એ નિધિ સિલેક્શનના નંબરમાં કોન્ટેક કરીને પ્રાઇસ પૂછી પૂછી શકે. આ આપણે પિંક કલરમાં છે. આમાં પણ સરસ જરદોશીનું ડાયમંડનું વર્ક આપેલું છે, સરસ can can ને બધું છે. આમાં કોન્ટ્રાસ્ટમાં આપણે ફાઇન કટવર્કવાળો સરસ પિસ્તા કલરનો, લાઇટ પિંક કલરનો પીસ છે, એટલે પિસ્તા કલરનો આખો દુપટ્ટો છે અને કોન્ટ્રાસ્ટમાં આખું બ્લાઉઝ છે સરસ. સેમ જ કલરનું છે બ્લાઉઝ ને ચણિયો બ્લાઉઝ સેમ છે, દુપટ્ટો છે એ કોન્ટ્રાસ્ટમાં છે. કલર અને વર્ક પણ તમે જોઈ શકો, વર્ક પણ બહુ જ સરસ છે. આ પણ આખું સરસ વર્કવાળું છે, શિફોન બેઝ ઉપર મટીરિયલ છે અને તમે જોઈ શકો કટવર્કનું નીચે બોર્ડર છે. આખું સરસ ચોલી ટાઈપનું બ્લાઉઝ છે, સ્લીવ્સમાં અને પણ પેટર્ન છે. આ રીતના આગળ પાછળનું છે અને સ્લીવ્સ છે અને કોન્ટ્રાસ્ટમાં ઓનિયન કલર ટાઈપનો લાઇટ પિંક જેવો સરસ દુપટ્ટો છે. દુપટ્ટો પણ બહુ જ ફાઇન છે. આખું કટવર્કની બોર્ડર આપેલી છે દુપટ્ટામાં પણ. અને આ કલર નીચેનો છે એ બીટ કલર છે અને કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો છે. સાંજીમાં, લગ્ન પ્રસંગમાં, રિસેપ્શનમાં બધામાં ચાલે એ રીતનું કલેક્શન છે સરસ. સાઈડરમાં ચાલે, બ્રાઇડલને પણ ચાલે. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. અને નિધિ સિલેક્શનમાં ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે. કોઈને પણ કંઈ પણ ઓનલાઈન ઓનલાઈન મંગાવવું હોય તો નિધિ સિલેક્શનના કોન્ટેક નંબર આપેલા જ છે, તો એમાં કોન્ટેક કરી શકે.